શું ઓર્ડર કરે છે મોમોસ ડરીશ નહીં હું તારું જ ભવિષ્ય છું કઈ પણ અચ્છા સાંભળ હવે વાઘશે ટ્રેનનો હોર્ન પિયરતી પત્નીનો ફોન ડોમિનો મધુર અવાજ અને તારા ફેવરેટ કોફી મગનો સત્યા નાશ આઉચ પેલા કેમ નહીં આ બાજુ હમણાં તો નવી ગાડી લીધી હતી ફેમિલી પ્લાન કરી રહ્યો હતો આટલા ઇન્વેસ્ટમેન્ટ્સ કર્યા છે તો નોમિની તો બનાવ્યા જશે ને કોઈને નોમિની ઉતાવળ શું છે આઈ એમ સો યંગ એમ તો તારો કોફી મક પણ નવો જતો નો બ્રો બહુ પેપર વર્ક છે અને એમ પણ મારા ઇન્વેસ્ટમેન્ટ છે જ કેટલા અરે મારા એઆઈ જનરેશન આ બધું સરળતાથી ઓનલાઈન થઈ જાય છે અથવા તારા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ્સ પાસે ફોર્મ જમા કરાવીને નોમિનેશન અપડેટ કરાવી લે અને બ્રો ઇન્વેસ્ટમેન્ટ હજારો લાખો કે કરોડોમાં હોય છે તો આપળા પૈસાને વાવ હું ફ્યુચરમાં આટલો સ્માર્ટ બનવાનો છું ઓન્લી ઇફ યુ ટેક રાઈટ સ્ટેપ્સ ટુડે એટલે તારા ખાવાના ઓર્ડરને છોડ અને લાઈફના ઓર્ડરને સમજ તમારી પણ આવનારી કાલ તમને એ જ કહેશે કે જાણકાર એ જ અસરદાર જો તમે એનએસટી ડિમેટ એકાઉન્ટ હોલ્ડર છો તો નોમિની એડ કરવા માટે આ લિંક પર जाओ અથવા તમારા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટનો સંપર્ક કરો